ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી રજૂઆત કરવામાં આવી. રાજપૂત સમાજના પડતર પ્રશ્નોના નિરાકરણ બાબતે પત્ર લખવામાં આવ્યો અને દશેરા સુધીનો સમય આપવામાં આવ્યો. તો આપને વિગતવાર જોશું કે પત્રમાં શું લખવામાં આવ્યું છે. વિષય: રાજપૂત સમાજના પડતર પ્રશ્નોના નિરાકરણ બાબત. સંદર્ભ: અમારો તારીખ 5 ઓગસ્ટ 2024નો પત્ર. માનનીય સાહેબ શ્રી, સવિનય સહ જણાવવાનું કે છેલ્લા ઘણા વર્ષોથી રાજપૂત સમાજના ઘણા પ્રશ્નો પડતર છે. અગાઉ આપે તારીખ 8 ઓક્ટોબર 2021ના રોજ રૂબરૂ મુલાકાત વખતે પણ પ્રશ્નોની રજૂઆત સીએમ હાઉસ ખાતે કરવામાં આવેલ હતી, પરંતુ આજ દિન સુધી એક પણ પ્રશ્નનું નિરાકરણ થયેલ નથી. ગુજરાતના ક્ષત્રિય સમાજ પ્રત્યે ઓરમાયું વર્તન, અવગણના થઈ રહી છે તેવી લાગણી ઉદ્ભવી છે. માટે સત્વરે સમાજના તારીખ 5 ઓગસ્ટ 2024ના પત્ર સાથે રજૂ કરેલ જુદા જુદા પત્રોની નકલોમાં દર્શાવેલ જેવા કે સરકાર માંગ પૂરતું પ્રતિનિધિત્વ, વહીવટ માંગ યોગ્ય પ્રતિનિધિત્વ સહિતના મુદ્દાઓ, સામાજિક સંસ્થાઓને જમીન ફાળવવી સહિત પ્રશ્નોનું તારીખ 10 ઓક્ટોબર 2024 સુધી દશેરા પહેલા નિરાકરણ કરવા પુનઃ વિનંતી કરવામાં આવે છે. એક મહિનામાં હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો દશેરા પછી સમય ગુજરાતની ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓના પ્રતિનિધિઓની મીટિંગ બોલાવવામાં આવશે અને આગળની કાર્યવાહી નક્કી કરવામાં આવશે. જે આપ સર્વેની જાણ માટે. આભાર સહ જય માતાજી. નકલ રવાના. માનનીય શ્રી બળવંતસિંહ રાજપૂત, મંત્રી શ્રી ઉદ્યોગ ખાણ. માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી, ગૃહરાજ્ય મંત્રી શ્રી. ક્ષત્રિય સમાજના તમામ રાજકીય આગેવાનો આ પત્ર લખવામાં આવ્યો છે. સંકલન સમિતિ વતી રમજુભા જાડેજા, મુખ્ય સંકલનકર્તા, રાજપૂત એકતા કેન્દ્ર, ગાંધીનગર.